રાજ્યના વન અને પર્યાવરણ, પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જામનગરની ગુરુ ગોવિંદસિંહ જનરલ હોસ્પિટલના નવનિર્માણ અંગે હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આ દરમિયાન ઊભી કરવામાં આવેલ વૈકલ્પિક વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી. એમપી શાહ સરકારી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર નંદિની દેસાઈ તેમજ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દીપક તિવારીએ નવનિર્મિત હોસ્પિટલના વિકલ્પ તરીકે ઊભી કરવામાં આવેલ વિવિધ સુવિધાઓની મંત્રીને વિગતવાર માહિતી આપી હતી. આ તકે મંત્રીએ general OPD, gynaec, trauma, emergency, paediatric surgery સહિતના વિભાગો અંગેની જાણકારી મેળવી હતી તેમજ દર્દીઓ અને તેમના પરિવારજનો માટે ઊભી કરવામાં આવેલ વિવિધ વ્યવસ્થાઓ ચકાસી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
જામનગરમાં જીજી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અને એમપી શાહ મેડિકલ કોલેજ જેવી આરોગ્યની જે સંસ્થાઓ છે, એને આજુબાજુનો કેમ્પસ આખાનું 2023-24ના બજેટમાં રાજ્ય સરકારે આપણા સ્થાનિક ધારાસભ્યશ્રીઓ અને જિલ્લાના આગેવાનોએ સંગઠન સહિત સામૂહિક રીતે જ્યારે નવી સરકાર બની ત્યારે જાહેરાત ત્યાં રજૂઆત કરી હતી કે બજેટમાં આ કેમ્પસની જોગવાઈ કરવામાં આવે, અને ત્યારે જે ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અને આજુબાજુની ત્યાં કેમ્પસમાં જે હોસ્ટેલ સહિતની સુવિધાઓ માટે બજેટ જોગવાઈ કરવામાં આવી હતી, એનું કામ અત્યારે વહીવટી દ્રષ્ટિએ અત્યારે આગળ વધી રહ્યું છે. અને ત્યાં આ જે નવું ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અને કેમ્પસમાં જે કામો થવાના છે એમાં કેટલાક કામો અત્યારે ચાલુ છે અને હંગામી વ્યવસ્થા આખે આખી પૂરી કરી અને દર્દીને કોઈ પણ જાતની તકલીફ ન પડે. આપણા સૌરાષ્ટ્ર આખાનું આરોગ્યની દ્રષ્ટિએ હબ છે એવી આપણી જીજી હોસ્પિટલ એટલે ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ છે. તો એ હોસ્પિટલનું કામ જે છે કે એ કેમ્પસનું કામ છે એ 3 વર્ષમાં આખું કામ પૂરું કરવાનું છે. અને અત્યારે ત્યાં જે જૂનું જીજી હોસ્પિટલનું જૂનું બિલ્ડિંગ છે એની બાજુમાં જ હંગામી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી રહી છે. એ વ્યવસ્થાઓ સંપૂર્ણ પૂરું થાય એના પછી જૂનું બિલ્ડિંગનું ડિમોલેશન કરી અને આગળનું કામ છે એ શરૂ કરવાનું છે. નવી જે સુવિધાઓ મળવાની છે ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અને એમપી શાહ સરકારી મેડિકલ કોલેજ, એ આપણે જાણીએ છીએ કે 70 એકર વિસ્તારમાં ફેલાયેલી છે અને એમાં અલગ અલગ જે કામો છે, મેડિકલ કોલેજનું બિલ્ડિંગ 15 બિલ્ડિંગ, હોસ્પિટલ બિલ્ડિંગ, 70 staff quarter અને એક નર્સિંગ કોલેજ અને એક નર્સિંગ હોસ્પિટલ બિલ્ડિંગ સહિત 109 અલગ અલગ માળમાં આ આખું કેમ્પસ તૈયાર થવાનું છે. સાથે સાથે ડેન્ટલ કોલેજ, ફિઝિયોથેરાપી કોલેજ અને મેન્ટલ હોસ્પિટલનો પણ એમાં સમાવેશ છે. આરોગ્યની આ સંસ્થાને 83 એકર વિસ્તારમાં ફેલાયેલી જામનગર તબીબી શિક્ષણ અને આરોગ્ય સુવિધાઓ ને એ સગવડતાઓ પૂરી પાડે છે. એમાં 602 બેડની માતા અને બાળકોની જે છે એ સગવડતા છે. એમસીએચ એકમ છે, એમાં 602 બેડ છે. 80 બેડ સર્જિકલ અને પ્રી ઓપરેટિંગ એકમમાં છે. કુલ 2061 બેડ અને એમાં 1826 જનરલ બેડ અને 235 આઈસીયુ બેડ પણ એનો સમાવેશ થયેલો છે. 42 આધુનિક ઓપરેશન થિયેટર પણ એમાં છે. એટલે આ પ્રકારના એમાં એડવાન્સ લેબોરેટરી, ફાયર સેફ્ટીથી માંડી અને અલગ અલગ મોડ્યુલર ઓટી અને નવતમ તબીબી ટેકનોલોજી સાથે આ આખું એકમ જે આરોગ્યનું છે, એ હોસ્પિટલ હોય, મેડિકલ કોલેજ હોય, અન્ય જે એની આનુષાંગિક જ્યાં વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલનું કામ હોય, આ બધું જ કામ છે એનું બધી જ વહીવટી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે અને 3 વર્ષમાં આ આખું કામ છે એ પૂરું કરવા માટેનું રાજ્યના આરોગ્ય વિભાગ, રાજ્ય સરકારનું આયોજન છે.